અંકલેશ્વરના ગડખોલ ગામ સ્થિત અતુલ કોલોની ખાતે અતુલ ફાઉન્ડેશન દ્વારા રક્તદાન શિબિર યોજાઈ હતી. સિત્તેર થી વધુ રક્તદાતાઓએ સ્વૈચ્છિક રીતે રક્તદાન કરી માનવતા માટે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. યુવા સાથે મહિલાઓએ પણ ઉત્સાહપૂર્વક રક્તદાન કરી સમાજ માટે પ્રેરણાદાયક ઉદાહરણ રજૂ કર્યું હતું. અંકલેશ્વર શહેરના અતુલ કોલોની ખાતે અતુલ foundation and red cross blood બેંકના સંયુક્ત આયોજન હેઠળ સ્વૈચ્છિક રક્તદાન શિબિરનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં સ્થાનિક નાગરિકો દ્વારા ઉત્સાહભેર ભાગ લેવામાં આવ્યો હતો. શિબિર દરમિયાન લગભગ સિત્તેરથી વધુ રક્તદાતાઓએ સ્વૈચ્છિક રીતે રક્તદાન કરી માનવતા માટે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. ખાસ કરીને યુવા સાથે મહિલાઓએ પણ ઉત્સાહપૂર્વક રક્તદાન કરી સમાજ માટે પ્રેરણાદાયક ઉદાહરણ રજૂ કર્યું હતું. જરૂરિયાતમંદ દર્દીઓને સમયસર રક્ત ઉપલબ્ધ થઈ શકે તે હેતુથી મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી હતી. અતુલ foundation and red cross blood બેંકના પ્રતિનિધિઓએ રક્તદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. ભવિષ્યમાં પણ આ પ્રકારના સેવાભાવી કાર્યક્રમો ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. સ્થાનિક આગેવાનો અને સ્વયંસેવકોની હાજરીથી કાર્યક્રમ વધુ સફળ બન્યો હતો.
આજરોજ અતુલ ફાઉન્ડેશન, અતુલ લિમિટેડ, red cross blood society Bharuch અને પર્યાવરણ સુરક્ષા અને જાગૃતિ સહાય એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે અતુલ કોલોની, ગડખોલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં આશરે પચાસથી સાઠ જેટલા ડોનરોએ ભાગ લઈ અને રક્તદાન કરેલ છે. અને છેલ્લા અતુલ છેલ્લા પચ્ચ પંદર વર્ષથી આ બ્લડ ડોનેશનનું દર વર્ષે આયોજન કરે છે અને એ રીતે એક સેવાનું કાર્ય કરી રહી છે. ધન્યવાદ.